પ્રોસેસ હતી બધી પૂર્ણ કરી છે આજે, કેમ કે કેટલા ધક્કા આમથી આમ આમથી આમ ઝેરોક્ષના ખાવાના.
ખાવું છે ન ખાવું ને જીવે ન ખાવું.
ખાલ વગર ખાવું કોઈ દી.
5 દીનું Recharge હતું તો કરી નાખ્યું, બોલ દોઢો કઈ ઓછો ન.
સેવ પૂરી બનાવવાની છે, સુરતની પ્રખ્યાત છે. કે મહાદેવ, તો કેમ છો? મોજમાં આવ્યો કે બધા મોજમાં જ હશો? તો welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 10:10 થઈ ગઈ છે. ને જો અગાસીમાં બ્લોગ ચાલુ કરવા આવ્યો છું. મહાદેવ, આને લઈને આવી ઉપર હું કહું, આને લઈને આવી ઉપર હું કાલ થોડોક બ્લોગ તો ઉતારતા આવી.
મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને હજી મમ્મીએ ચણા તો લીધા જ નથી. ક્યારે લેવાના?
હજી હુકાવા દેવાનું છે આખા.
આનું શું કરવાનું
ચણાનો લોટ,
છે? લોટ કરી
ચણાનો લોટ કરવાનો છે,
પછી અંદર કંઈક બનાવવાનું તો હશે ને, કંઈક આમનું ચણાનો લોટ શું કામ કરતા હશે?
એનું કાંઈ બનાવવાનું નથી.
અને એ અત્યારે રિચાર્જ એનું પૂરું થઈ ગયું ને તે ડાઉનલોડમાં પડી છે બધું. પેલે ફેસલાઇટ વધારો યાર, બ્રાઇટનેસ
ફેસ લાઈટ વધેલી જ છે પણ નથી હાલતું.
નથી આવતી. બસ એ કે નથી આવડતું. બસ અત્યારે હું જાઉં છું બેંકે, થોડું કામ છે, થોડુંક એટીએમનું કઢાવવાનું છે, ફોર્મ ને એવું થોડુંક ભરવાનું છે.
બેંકે બેંકે શું કરવા?
કરણ હારે જવાનું છે, એનું કામ પતાવી દેવી ને. કેમ કે કાલે 3 વાગે ગયા હતા તે ઠેઠ 5 વાગ્યા સુધી બેંકમાં જ હતા બપોરે. હમણાં એકાત્રા એકાત્રા વ્લોગ આવે છે, તો તું શું કહેશ?
હવે તો શું કેવું, કાંઈ નહીં, સપોર્ટ કરજો બીજું તો હું.
હમણાં વ્યૂ સારા પડે છે તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. પેલા બેંકે જાવ છો, પછી કંકોત્રી દેવા જવાનું છે, બરાબર? તો સારું ચાલો ગાઈસ, હું નીકળું પેલા બેંકે જવા માટે. ફાઇનલી ગાઈસ બેંકે પહોંચી ગયા છે ને હવે બેંક તો એલા ખુલ્લી છે, મને લાગ્યું બંધ છે. તો કરણભાઈ મહાદેવ પહેલી વાર બ્લોગમાં આવ્યા છે. તો ફાઇનલી ગાઈસ જે બેંકની પ્રોસેસ હતી બધી પૂર્ણ કરી છે આજે, કેમ કે કેટલા ધક્કા આમથી આમ આમથી આમ ઝેરોક્ષના ખાવાના અને થાકી ગયા છે આજ તો. કાલ તો આટલી ઝેરોક્ષ, ઘડી કે આ ઝેરોક્ષ લાવો, ઘડી કે આ ઝેરોક્ષ લાવો, અને કરી કરીને થાકી ગયા. અને આજે ફાઇનલી બધું ડન થઈ ગયું છે અને હવે નીકળીએ છીએ ઘરે. કન્ટિન્યુ. મહાદેવ સીતારામ.
મહાદેવ.
એકના એક કપડાં શું પહેરે રોજે રોજના?
એક ના એક નથી, આ કેટલા ટાઈમ.
શેડાળી એકના એક જ છે કપડાં. અને હવે લાઈટ બાઈટ ચાલુ કરી દઈએ. મહાદેવ.
મહાદેવ ખુરશી કા બે ગયો.
ઓહો, મને કડ દુખે હે. ફાઇનલી બેંકનું કામ પતી ગયું ને ડાયરેક્ટ આવી ગયો છું ઘરે તમારી પાસે.
જય માતાજી, હર હર મહાદેવ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફાસ્ટ ફાસ્ટથી બોલવા મળો, જલ્દી હાલો.
હું પાસથી બોલું, 2-3 દિવસ થા તો કેટલા અઠવાડિયા થતા બ્લોગ કઈ ઉતાર્યો જ નથી હરખો.
ઉતાર્યો જ નથી હરખો તો શું કરશું? એકાત્રે એકાત્રે આવે બ્લોગ.
હા છે ક્યાં?
પપ્પા હમણાં ઓલા પડ્યા હતા, હા વડલે બેઠા હતા એ ને તિકમ દાદા, તિકમ મહા.
હા, ઠીકમમાં.
ઓકે ઓકે, શું કહેશો આજના વ્લોગમાં?
કાંઈ નહીં, બધાય અમારે અમને સપોર્ટ કરતા રહેજો. લાઈક નહીં.
એક ને એક નો બોલવાનો હોય ઘડી ઘડી.
તો ભલે ને બોલે, સપોર્ટ તો જરૂર છે જ, આમ તો ગમે બોલો, આપણે સપોર્ટ કરતા રહેજો ગાઈસ બધા.
હા, લાઈક, હા, સપોર્ટ કરતા રહેજો.
હા યા, એ હવે કુરકુરિયા લાવી છે, કુરકુરિયા ખાઈ ગઈ, કોને ખબર ખાઈ ગઈ કુરકુરિયા?
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
કુરકુરિયા ખાઈ ગઈ?
ખાવું છે ન ખાવું હોય જીવે ન ખાવું.
તાર વગર ખાવું કોઈ દી હાલે.
હા, રાતે તો એમ કહેતી નહીં દઉં ઓ નહીં દઉં, હા કહી દઉં તારું, તું તારું ખાજે હું મારું ખાઈ.
એમનામ પીડ્યા જો, કાંઈ ખાધા ના બસારી.
મેં તો કીધું તું ખાઈ લે, આપી દીધા હતા. ઊંઘણથી છે, ઊંઘણ છે એકલી.
આજ તો વહેલા ઉઠી 8:30.
હે, મને ખબર ને આવ્યો હતા તો મશીને બેસી ગઈ હતી નાય ધોયા વગરની.
8:30 એમ મને વહેલા કહેવાય જો.
8:30 વહેલા ઉઠી ગઈ.
ઉઠી હતી ક્યારે? 1 વાગે ઠેઠ.
હે, તો હું કામ 1 વાગે ઉઠી?
તો હું જાગતી હતી, તમે બે ભાઈ વાત
8:30 ઉઠી, એને એમ કે હું વહેલા ઉઠી.
8:30.
8:30 જાગી અને પછી એને મનમાં એમ છે કે હું વહેલા ઉઠી.
પણ
નહીં, તમે બે વાર વાતો કરતા હતા, હું જાગતી હતી.
ઠીક, જો ને અમે ક્યારે વાત કરતા હતા?
એને બોલતી હતી.
ના કાંઈ બોલ્યા નથી. એને કાંઈ તું બોલી હતી?
હા, બોલતી હતી કાંઈક, બોલતી હતી આખું.
શું બોલતી હતી?
બંધ કરી દે હવે.
વાઈફાઈ બંધ કરી દે. હા ઠીક, એને રિચાર્જ નથી એટલે મારું વાઈફાઈ વાપરે. મેં પાછું કરાવ્યું છે 365 રૂપિયાનું ખાલી મહિને, 35 રૂપિયાની સ્કીમ હતી એટલે 135 રૂપિયાનું પડ્યું મારે. અને 12થી 12 અનલિમિટેડ રાતે અને આખો દિવસ 2 જીબી.
હા હા, ભાઈ 5 દીનું Recharge હતું તો કરી નાખ્યું. બોલ, દોઢો કઈ ઓછો ન.
હા વાહ, હા કરવું પડે હવે, કરવું જ પડે ને.
હું કરવું પડે. બેન નથી, બેન નથી, ક્યાં લેવા જવું ઓલું વાઈફાઈ.
મારે તો છે ને, મારે હમણાં કરાવવું જ નથી.
વાઈફાઈ.
ભલે ફોન આખો બંધ થઈ જાય તોય હમણાં મારે કરાવવું જ નથી.
કેમ? એ સારું, કોઈના ફોન તો ના આવે તને, માથે દુખતો નહીં કોઈને.
કઈ કઈ સ્નેપ નહીં ખોલવાનું, જો આમ જો.
માથા કૂટની, માથા કૂટની એમ કે માથા કૂટની.
હા, કઈ સ્નેપ નહીં ખોલવાનું, કઈ વોટ્સઅપ નહીં ખોલવાનું, કઈ ઇન્સ્ટા નહીં ખોલવાનું, વાત પૂરી.
તો હું હા તો હું તે વાઈફાઈ નહીં કરું, બરાબર?
હવે બધામાં કંટાળો આવે છે. વાઈફાઈ તો કરવું જ પડે ને, મારે ડાઉનલોડ કરીને સિરિયલ તો જોઉં બેઠી બેઠી.
એમ કરીને જોઈ લે ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, સ્નેપચેટ, ટેલિગ્રામ કેટલું યુઝ કરે મારી બેન.
સ્નેપ તો હું ખાલી ટેલિગ્રામ જ ખોલું, કારણ કે એમાં મારી સિરિયલ આવે એટલે.
હા ભાઈ
સ્નેપ એ તે સ્નેપ હવે ખાલી સ્નેપ મોકલવી ને તો કોઈની સ્નેપ એ નથી જોતી, મહિના બે મહિનાની આમનામ પડી.
ઠીક, અચ્છા
ઇન્સ્ટામાં તે આપણાની હોય સ્ટોરી એની જો, બાકી કાંઈ નહીં. રીલ્સ મોકલે રીલ્સ જો, બસ પૂરું.
સારું કામ કર.
વોટ્સઅપમાં સ્ટેટસ જો, મેસેજ આવે તો ચેક કરું, બસ વાત પૂરી.
ઠીક, સારું ચાલો ગાઈસ, હવે मैं निकलता हूँ दूसरे घर पे जाने के लिए. હમણાં ગાડી આતી है फिર બાર.
સીધ જવું,
ઓકે હે
કેમ કરતા?
સીધ જવું.
કોના ઘર જાઉં? કંકોત્રી બે ત્રણ લખવાની છે તે લખી નાખું. મારી ભાઈ કહી દીધું તારે જેને દેવાની એને દઈ ગયો. અને મેં કીધું ઓનલાઈન મોકલો, ઓનલાઈન કે નહીં, ઓનલાઈન નહીં કે ઓલા લખીને મોકલી દીધી ને પડી જ છે કે કંકોત્રી કેટલી બધી બધી હો જેવી બધી બસો.
હમ. પરેશ કાકાની આવ્યા હતા આજે?
હા ને પછી એ પરેશ કાકા તો એના મૂડમાં હોય, જરીક બે ત્રણ લખે ને પછી વીઆઈ ગયા. ફોન આવ્યો એટલે સિસ્ટમ હોય આ બધી લગા વ્યવહાર થઈ જાય ને એટલે હો ને હો.
હા, ઠેક, એટલે.
વી જતા.
એટલે ભાઈ ગયા હતા.
દી પંકજ કાકા,
પંકજ કાકા તો રાતે આમ બધા હારો હતા, હું, હરેશ કાકા, પંકજ કાકા બધા.
હરેશ કાકા આવ્યા હતા.
બટેકા ખાધા હતા, બટેકા મગાવ્યા હતા, બટેકા અને ગાંઠિયા ખાધા હતા.
બટેકાના ગાંઠિયા મને એરોમાં મૂકીને ખાઈ ગયો.
हाँ सारू चलो गाइस, भाई आ गया है लेने के लिए। आ चुका है, जो दो पका दे जो तो ये आ गया।
હા
राधे राधे, उसको राधे राधे कहना।
રાધે રાધે.
હા, રાધાનો ગાનો છે.
રાધાનો કાનો છે અમારે. જલ્દી રાધા હોય તો કોમેન્ટ કરો ગાઈસ, અમારે રાધા જોવે જ છે ભાઈ આટું. જોવો સ્ટાઇલ બાઇલ હેન્ડસમ છે, બરાબર.
વ્લોગમાં દર વખતે આ બ્લેક ને બ્લેક ટી શર્ટ જ પહેરે.
કોઈક છોકરી હોય તો કોમેન્ટ કરી દેજો, અમારા ભાઈને જોતી છે છોકરી. કે રાધા ગોતી નાખી?
વ્લોગમાં આ બ્લેક ને બ્લેક ટી શર્ટ જ પહેરે બ્લેક
હે હે રાધા ગોતી કે?
આ બ્લોક સારું છે પૈસા.
તને કહો રાધા ગોતી કે? તો ગોતો કેટલી વાર છે.
ગોતશે.
ફાઇટ તો કરી મોટે બધી.
આખા તો હું એમને ગોતીને હું આખા ગામમાં અમારો ઢંઢેરો પીટવાનો છે.
થાય છે.
ના ના, આમાં તો ખાલી છોકરી હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરશે ને તારી યાર નક્કી કરી નાખશું આપણે.
ઇન્સ્ટાગ્રામ બકવાસ કહેવાય, એમાં માથાકૂટ કરવામાં ધંધો કરો.
આ શબ્દ યાદ રાખજો ગાઈસ, પછી હું પછી એક વર્ષ બે વર્ષ પછી હું કહેશ તમને કે આ હું બોલ્યો નહીં ક્લિપ હું તમને નાખીશ, બરાબર?
હા, તું જાણો ન રે.
યાદ રાખજો તમે. ઓલી કઈ ગઈ બાડી?
આવે છે.
ઠીક. માણસ આવ્યું છે 2 વર્ષ પછી, જો તો કરી પાડો એ મહાદેવ.
જાને 2 વર્ષ થોડી ના થઈ જાય જાને. મહાદેવ.
ઓ 2600 રૂપિયાની ટી શર્ટ પહેરે, 2600 2600. ગાઈસ અમે જઈએ છીએ હવે શાકભાજી લેવા, હું ને મમ્મી.
મમ્મી
હાલો હાલો હાલો, જઈ આવી જલ્દી લઈ આવી.
પગમાં તેને રે.
10-12 દિવસનું લઈએ પછી જવાનું છે ડાયરેક્ટ.
ના રે ના, 10-12 દી નું તો સારું છે, પગડી જાય.
છું 10-12 દિવસનું જ લેતા આવીએ. અરે અરે ઠીક, સારું હાલો.
ભલે જવું પડે હાલવામાં.
તો ફાઇનલી ગાઈસ શાક માર્કેટમાં પહોંચી ગયા ને મમ્મી અહીંયા શાક લે છે, લઈ લે પછી મળી.
હા, તેડી જાવ તમને ગાડી લઈને.
તો ફાઇનલી ગાઈસ શાકભાજી લઈને વી આવ્યો છું ડાયરેક્ટ, ને પબ્લિક એટલું હતું ને, અને એક તો એક મમ્મી એક તો કેવું એક્સિડન્ટ થયું,
હા,
બટેટા બાફા.
એક બેન એટલા તાકાત વાળા ને કે ગાડી પકડીને પાડ્યો, બોલ વિચાર કર.
ગાડી પકડીને પાડ્યો બોલ. ગાડી પકડીને પાડ્યો.
હે
હા, આ તું ગાડી હોય તો મેં તને પકડ્યો ને તો ઈ બેન નો પડ્યા અને ગાડી વાળો પડી ગયો.
કેમ એમ?
એટલે માસી એટલા તાકાત વાળા હતા.
ગાડી પકડી, ગાડી પકડીને નાખ્યો.
જેની ભૂલ હોય મને જ કહો, ઢસાતો છું એ તમને બતાવું છું, બરાબર. અને શાકભાજી બે થેલી ભરી, એક આ અને એક આ, એને આપણે સુરતની પ્રખ્યાત બનાવવાની છે આલુ પૂરી અને સેવ પૂરી બનાવવાની છે, સુરતની પ્રખ્યાત છે કા.
સેવ પૂરી તારી
હા, અને આ જો જો ખાય જો લોક જોવે કે અમારા મોટા માણસો.
લાઈવની એક લાઈવ. હા.
હે ઠીક, જો તો કુતરા પણ દબદબાવે જ થાય, ભાઈ ન હોય ને એમ.
કેટલા દી?
ભૂખ લાગી તારી હગી. એક વાગ્યો.
હા હા હા, તો આપણે સુલે બે જ હોય.
તો હું કરું, એક વાગ્યો હોય તો? હા, એમ સુલે બે જવાય આપણે.
કાંઈ હતું નહીં તો હું શું રે બે?
બધું હતું મમ્મી, કહી ગયો ને.
નકરે હોય તો કેડી બે
કામ કરવું તને આળસ એટલે બહુ હારે છે.
બહુ.
હું કરીશ?
હારે જવાનું જ નથી મારે, તારી હારે રહેવાનું છે.
હા, રામના ભજન કરો. હારે મારે યાર રહેવાના, એટલે મારે હારે રહેવાનું હોય છે ને. સીધો તને કોઈ ન રાખે, કામ ન કરે ને એટલે.
કોઈ પાસે રહેવું નથી.
ગાઈસ, સેવ પૂરીની તૈયારી ચાલે છે. જોવો તમે કઈ રીતના બને છે, જો જોરદાર સેવ પૂરી બની ગઈ છે. તમે કોઈ ખાધી હોય તો કોમેન્ટ કરજો મને. કઈ પાર્કે આવ્યા હતા ને અત્યારે મારા ભાઈનો ફોન આવ્યો કે કંકોત્રી દેવા જવાનું છે, એટલે અત્યારે હું જાઉં છું કંકોત્રી દેવાનું. ઓલા રહીભાઈની ચીચકા ખાય છે ક્યારના, અને મારો ભાઈને જડતું નથી પરશુરામ પાર્ક, એને સર્કલ ઊભો રાખ્યો છે, અખિલેશ સર્કલ, તો એ વાટે ઊભો છે, તો હું જાઉં પહેલાં. ફાઇનલી ગાઈસ, કંકોત્રી દઈને વી આવ્યા હતા અને બપોર પછી કહેવાનું ભૂલાઈ ગયું હતું, કેમ કે બપોર પછી બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે મને આ ભાગ દુખે છે ને, તો હું સૂઈ ગયો. તો પછી કે બ્લોગ શૂટ કર્યો નહોતો, ડાયરેક્ટ ગયા હતા પરશુરામ પાર્કે, શાંતિથી બેઠવા ગયા હતા. અને પછી ભાઈનો ફોન આવ્યો તો કંકોત્રી દેવા ગયા હતા અને અત્યારે ઘરે આવી ગયો છું. અને બસ મમ્મી પાઉંભાજી બનાવે છે અને તો જમી લેશું. અને વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો, અને વિડીયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના વ્લોગ સાથે, ત્યાં લગી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।